DNTV, a leading local news channel of Vadodara.
Vadodara અને પંચમહાલ જિલ્લામાંથી ચોરી થયેલી 19 જેટલી બાઇક સાથે શહેરા તાલુકાના શેખપુર ગામના શખ્સની શહેરા પોલીસે ધરપકડ કરી આ શખ્સ પાસેથી મુદ્દામાલને કબજે લીધો છે. પંચમહાલ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ શહેરા પોલીસ દ્વારા બાઇક ચોરીના બનાવોને અટકાવવા તેમજ બાઇક ચોરીના ગુનાઓને ઉકેલી કાઢવા માટેની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે શહેરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર RK રાજપૂતને બાતમી મળી હતી કે શહેરા તાલુકાના શેખપુર ગામના મુવાડી ફળિયામાં રહેતા સામતસિંહ જુવાનસિંહ રાઠોડ નામનો શખ્સ પાસે શંકાસ્પદ બાઇક છે અને તે બાઇક લઈને ફરી રહ્યો છે. જે બાતમીના આધારે શહેરા પોલીસ દ્વારા ભૂટવા ગ્રામ પંચાયત પાસેથી સામતસિંહ રાઠોડ નામના શખ્સને શંકાસ્પદ બાઇક સાથે ઝડપી પાડી તેની પૂછપરછ કરવામાં આવતા શેખપુર ગામના મુવાડી ફળિયામાં આવેલ તેના રહેણાંક ઘરમાં સંતાડી રાખેલ અન્ય 4 બાઇક પણ મળી આવી હતી. ત્યારબાદ બાઇક ચોર સામંતસિંહને શહેરા પોલીસ મથકે લાવી પોલીસ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવતા પંચમહાલ અને વડોદરા જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી બાઇકની ચોરી કરી આ ચોરીની બાઇક શહેરા તાલુકાના અલગ અલગ ગામોમાં આપી હોવાની કબૂલાત કરી હતી. જેને લઈને શહેરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા અન્ય 14 જેટલી ચોરીની બાઇક મળી આવી હતી. શહેરા પોલીસ દ્વારા પંચમહાલ જિલ્લાના Godhra town A division police મથક તેમજ વડોદરાના હરણી અને કારેલીબાગ પોલીસ મથકમાં નોંધાયેલા બાઇક ચોરીના કુલ 3 જેટલા અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરીને બાઇક ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. આમ પંચમહાલ અને વડોદરા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી ચોરી થયેલી 19 જેટલી બાઇક્સ શોધી કાઢી રૂપિયા 3,35,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં શહેરા પોલીસને મોટી સફળતા મળી છે. નોંધનીય છે કે બાઇક ચોરીના ગુનામાં ઝડપાયેલો ઈસમ સામંત સિંહ રાઠોડ અગાઉ પણ વડોદરા શહેરના હરણી પોલીસ મથકના બાઇક ચોરીના ગુનામાં પકડાયો હોવાનું સામે આવ્યું હતું. જો કે સાવ સામાન્ય દેખાવ ધરાવતો બાઇક ચોર આટલી બધી બાઇક ચોરીમાં સંડોવાયેલો હશે તેથી પોલીસ પણ અચરજમાં પડી ગઈ હતી.
એ લક્ષ્મણ.
હા હા, નીકળો હું આવું. ના. હા, આવી ગયા.
જોડે રહીને બરોબર છે.
તો બીજા ચોરીના કઈ બાજુ ચોરી કરી ખબર પડશે ને.
એ શહેરા પોલીસ સ્ટેશનનું શેખપુર ગામ છે. એ ગામનું મુવાડી ફળિયામાં રહેતો સામંતસિંહ જુવાનસિંહ રાઠોડ એક શંકાસ્પદ મોટરસાયકલ સાથે શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓએ એને પકડવામાં આવેલા અને એની તપાસ દરમિયાન કુલ 19 મોટરસાયકલો અલગ અલગ કંપનીની કબજે કરવામાં આવેલી છે એની પાસેથી, જે પૈકી 19માંથી ત્રણ મોટરસાયકલો બાબતે એક ગોધરાના શહેરા એ ડિવિઝન પોલીસ સ્ટેશન, વડોદરા શહેરના કારેલીબાગ અને હરણી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. એ સિવાયના 16 મોટરસાયકલો આ પકડાયેલ વ્યક્તિએ વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન અને કારેલીબાગ પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરેલાનું કબૂલાત કરેલી છે અને એ સોળે સોળ વાહન માલિકોનો સંપર્ક શહેરા પોલીસ સ્ટેશને ના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર રાજપૂતે કરી લીધેલો છે અને એ સોળે સોળ વાહનો આ બે પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા છે અને આગળની નિયમ મુજબની કાર્યવાહી ચાલુ છે. એટલે કે પંચમહાલ જિલ્લાના શહેરા પોલીસ સ્ટેશનના police inspector mister R K Rajput અને એમની ડિસ્ટાફની ટીમે ક્રાઇમ કોન્ફરન્સમાં વખતો વખત પંચમહાલ રેન્જના ડીઆઈજીપી શ્રી રાજેન્દ્ર અસારી સાહેબ તેમજ પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબ નાઓએ આપેલ સૂચનાઓ અન્વયે વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા અને એને શોધવા માટેના પ્રયત્નો કરવાની એક ઝુંબેશ હતી અને એના કારણે આ પોલીસ, શહેરા પોલીસ પંચમહાલ જિલ્લાનાઓએ આ એક સારામાં સારું મોટું ડિટેક્શન કરેલું છે અને એની હાલ તપાસ નિયમ મુજબની ચાલુ છે.